જોઈએ હવે શું. જો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા હતા પણ અમને કંઈ ગિફ્ટ ગમી.
મારા પપ્પાએ મેંગો જાફ લઈ લીધું.
Friends, good morning, Mahadev. તો આજે હવે અંશને સ્કૂલે મૂકવા જાઉં છું. વાગ્યા છે 11 ને આજે અમે બહાર ખરીદી કરવા જવાના છીએ. તો મારી બેનની સગાઈ છે, અંશના માસીની સગાઈ છે, તો બી કન્ટિન્યુ રહેજો. અમે શું ખરીદી કરીએ છીએ એ તમને હું દેખાડીશ. તો મહાદેવ. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ ઘડિયાળની વોચમાં. તમે જોઈ શકો છો. ખરીદી કરીએ, તમને પછી કહીશું. જો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા હતા પણ અમને કંઈ ગિફ્ટ ગમ્યું નહીં, એટલે હવે અમે બીજે જઈએ છીએ. ગિફ્ટ લેવા આવ્યા હતા અમે અહીંયા, પણ અમને કંઈ ગમ્યું નહીં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હતું તો બધું સરસ સરસ, પણ અમે કંઈ પાસ કર્યું નહીં. તો ચાલો હવે અમે બીજી જગ્યાએ જઈએ છીએ ફ્રેન્ડ્સ, જો ત્યાં અમને ગમી જાય તો. હેલો ફ્રેન્ડ્સ, મહાદેવ. અમે આવ્યા છીએ કે મોલમાં. જે બજારમાં હતો ને નાનો કે મોલ, એ હવે અહીંયા ક્રેસન્ટ આગળ મોટો મોલ બની ગયો છે. તો ત્યાં અમે થોડી ખરીદી કરવા આવ્યા છીએ. જોઈ શકો છો, બે માળનો અત્યારે છે, હજી ત્રીજા માળે કામ ચાલુ છે. અને જોઈ શકો છો તમે બધી વસ્તુ અમે શું લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હું અહીંયા અંશ માટે બિસ્કિટ લઉં છું. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા 365 દિવસ છે ને ડિસ્કાઉન્ટ જ હોય છે, તો તમે પણ એકવાર અહીંયા કે મોલનું મુલાકાત લેજો. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અત્યારે એ મોલમાં. જોઈ શકો છો, અમે ખરીદી કરીએ છીએ અને અમે નાસ્તો લઈએ છીએ. તો જોઈ શકો શું લેવાનું છે આપણે બીજું? શું લેવાનું છે આપણે બીજું?
અહીંયા તો અહીંયા.
આ
મુખવાસ ના લેવા, મુખવાસ તો ઘરે છે જ તે.
મારે લેવું. નાના નાના પેકેટ.
જો આ મમરી લેવાની.
તો ફ્રેન્ડ્સ, હવે આવ્યા છીએ અમે અંશના કપડાં લેવા કપડાના શોરૂમે. તો તમે જોઈ શકો છો અંશ શું કરે છે. અંશ આમથી આમ ને આમથી આમ આટા ચલા મારે છે અને અમે એના કપડાં લઈએ છીએ. તો સારું ફ્રેન્ડ્સ, તમે બી કન્ટિન્યુ રહેજો, અમે આગળ ક્યાં જઈએ છીએ.
Bye bye.
તો ફ્રેન્ડ્સ, અમે આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો, સુપર આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ અને અમે આજે ખરીદી કરવા આવ્યા હતા થોડી, તો ખરીદી તો થઈ ગઈ છે. બસ હવે આઈસ્ક્રીમ ખાઈને અમે થોડા આટા ચલા મારીશું અને ઘરે જઈશું. તો પછી મળીએ ફ્રેન્ડ્સ.
મારા પપ્પાએ મેંગો જાફ લઈ લીધું. જો, મારા પપ્પાએ હું લઈ લીધું જો. ચોકલેટ બહુ મસ્ત છે.
મસ્ત છે.
મસ્ત હે.
શું મસ્ત છે?
હા.
હું પણ આ એને શું કહેવાય?
જામફળ.
જામફળ થોડું કહેવાય, એને કેક કહેવાય. શું કહેવાય?
કે જો.
કેવી છે?
જો.
હા ભાઈ, હંસભાઈને બહુ યમ્મી યમ્મી હો.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ઘરે. ગામમાં શોપિંગ કરવા ગયા હતા, અંશભાઈના કપડાં લાવ્યા છીએ અને આ કે મોલમાંથી બધી વસ્તુ લાવ્યા છીએ. અંશભાઈનો નાસ્તો લાવ્યા છીએ અને મારી ફેવરેટ ચોકલેટ લાવ્યા છીએ.
બીજું આવું લાવ્યા છો?
શું?
આ જો આ.
આ પણ ચોકલેટ છે.
મારી તો મારી છે ચોકલેટ.
તો ફ્રેન્ડ્સ, હવે અમે વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. મને તમને મેં પહેલાં બી કીધું હતું, અમે કંઈ પણ જઈને આવીએ તો મને માથું પહેલાં દુખે છે, તો મને માથાનો દુખાવો ચાલુ થઈ ગયો છે. તો વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ છીએ આપણે. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો ને સારી સારી કમેન્ટ્સ કરજો. મહાદેવ.
અત્યારે ચાલુ કરી દીધું છે. અત્યારે હું જામ ખાઉં છું મેંગો વાળું. લાઈક કરજો અને શેર કરજો.
કેવું લાગે મેંગો જામ?
બહુ મસ્ત.
અત્યારે આપણે ખરીદી કરે છે એટલે લાઈક કરો અને શેર કરો. અને ફ્રેન્ડ્સ,
ફ્રેન્ચ ફ્રાઈસ હું ખાઉં છું.
હું ફ્રેન્ચ ફ્રાઈ ખાઉં છું.
યમ્મી યમ્મી છે.
અમ્મી અમ્મી અત્યારે મેંગો વાળું છે ને.
તમે મારા વિડીયો જોતા હોય તો
વિડીયો જોતા હોય તો
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
લાઈક કરજો,
બાય.
હા, હું જોઈને કહી દે.
બાય. શેર.
તો ફ્રેન્ડ્સ, અમે થોડીક અંશની કપડાની ખરીદી કરી હતી. અંશના કપડાં શોરૂમમાંથી લાવ્યા છીએ, પણ એ તમને અત્યારે અમે બતાવવાના નથી, કેમ કે એમની માસીના સગાઈમાં પહેરવાના છે, તો થોડુંક સસ્પેન્સ તો રાખવું પડે ને, બધું થોડી અમે દેખાડીએ. તો ચલો મળીએ માસીના સગાઈમાં અને જોયો અંશ કેવા કપડાં પહેરે છે.